હાલો મિત્રો, તો અમે જો બનાવ્યો છે ઘૂંટો કે જેમાં 50થી વધારે શાકભાજી, બધા જ ભીંડો ન નાખતા એવું મને અહીંથી સજેશન કર્યું છે, પણ 50થી વધારે શાકભાજી નાખ્યા છે. કઠોળ ને બધું આવી જાય એમાં, ચણા ને તુવેર ને બીજું બધું કહેતા હતા માસી, પણ ભૂલાઈ ગયું. અને બધી ભાજી નાખી છે મેથીની ને. હા, મને ટૂંકમાં ખબર નથી, મેં નામ તો સાંભળ્યું હતું પણ આ જોયો છે ટૂંકમાં પહેલી વખત. એટલે આપણે પૂછીએ આગળ બધાને. અને જો બાજરાના રોટલા અને ભાખરી એ બનાવી નાખી છે, એટલે એ તો હાલશે ભેગું. કેવોક બન્યો?
અમને બનાવતા આવડે એટલે સારું જ બને.
એમને પણ તમે એને પણ તમે એમાં ભીંડો શું કામ નથી નાખતા?
અમને ન આવડતું હોય એટલે અમે શું કરીએ? નહીં.
અમે હોય તો અમે તો ભાજીમાંય નાખી દઈએ.
અમે ચીકણી વસ્તુ ન નાખી.
એવું છે. તમને કેવોક લાગ્યો?
હું તો વિચાર કરું છું બર્ગર ખાવા જવાનો વેત આવી છે લગભગ.
તો મારું તમારે ભેગું ક્યાંક કરજો ને.
એવું નથી, જો હજી જોયો નથી, ટેસ્ટ કર્યો નથી, ખાધો નથી, તો કેમ ખબર?
રેડી. એને તો સારો જ લાગે ને, એને જ બનાવતા આવડે. એને જ એમ કીધું ઈ કે મને જ બનાવતા આવડે એટલે મને જ ભાવી ગયો એમ.
લગભગ હવે બે તપેલા બનાવ્યો છે.
હા.
લગભગ છેલ્લા વારંનો વારો આવે તો ભલે.
ખાવામાં.
એવું છે.
એમને પણ એમાં એને એમ કીધું કે બધાય શાકભાજી નાખ્યા છે, એટલે તમને નથી ભાવતા એ આવી ગયા છે, દૂધી ને એવા બધાય.
હરગવો ન નાખ્યો, પૂછતી
એ ભીંડોય નથી નાખ્યો.
આ પણ પૂછતી
પછી ગલકું નથી નાખ્યું, કારેલું નથી નાખ્યું, એમ અમુક અમુક નથી નાખ્યું. કમાસી એમ નહીં, તમે નાખ્યું હોય તો શું શું એ કહી દો તમને.
વટાણા નાખ્યા, વાલ નાખ્યા, ચણા નાખ્યા, ગાજર, મેથી, ટમેટા, પાલક ભાજી, સુવાદાણાની ભાજી, તો બધું નાખ્યું. પછી
લીલા કેળા, સફરજન,
લીલી ડુંગળી,
ડુંગળી, લીલી ડુંગળી, ફ્લાવર કોબી, કોબી, ગાજર, આદુ તો ઓમ નાખ્યું છે, બટેટા, ટમેટા, મરચાં, ડુંગળી, ઘણી વસ્તુ નાખી.
લીલું આદુ. અળસી,
સિંગદાણાનો ભૂકો.
આ સિંગદાણાનો ભૂકો.
હા, ઈ એક ભૂકો મારી નજરની સામે નાખ્યો ને એટલે મને ખબર.
લીલા મરચાં.
કોની ઘરે?
મારા મામાની ઘરે.
કયા મામા?
એ મારા
બ્રિજેશ.
ઓય, એ મારા કલેજા પાંચ મિત્રોને બોલાઈ લેતો.
લઈ જાતા.
બોલાય બોલાય, એમ નહીં, બોલ તો પાંચ મિત્રો આવી જાવ ખાવા એમ.
એ એમ કેતા કે તો એ પાંચ ભાઈઓ અમારી ઘરે જમવા આવો કે તો.
કે તો તમે શું બનાવ્યું આજ?
અમે ભૂટો કહી દે.
હા.
હાલો અમારી ઘરે બધા જમવા કહી દે.
મારા કલેજા જમવા પૂગી જાવ, બોલી દેતો એકવાર.
કે તો એકવાર કે તો મારા કલેજા કે તો આ ઉતારે ફરી અમારી ઘરે જમવા આવો.
તમારે બૂટો બી હોય તો આવી જાવ જામનગર.
જ્યોતિ પાર્કમાં આવજો કહી દે.
Bye bye.
હું તો બોલું.
તમારા શેરી નંબર નામ શું કે તો ખરો.
એ તો ખબર નહીં મિત્રો. આ જો ઢાંકી દીધું આપણે એ પેલા મિત્રો, તો બની ગયો હે ને હવે ફાઇનલ. હાલો, જેને ખાવા હોય ને ફટાફટ પૂગી જજો. કોણે કોણે ખાધો છે અને કોણ અમારી જેમ પહેલી વખત છે એ ખાસ કોમેન્ટ કરી દેજો.